વધારેમાં લોકોના સારા એવા પ્રતિભાઓ જોવા મળ્યા હતા પ્રાઇવેટ મેળો છે પણ રાજકોટના લોકમેળા કરતા બહુ જ સરસ આયોજન કરેલું હતું લોકોએ ખૂબ જ આનંદ કર્યો હતો પંદર દિવસ માટે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું હજુ આવતી પચીસ આઠ બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે નાના બાળકો લેડીઝ માટેની સેફ્ટી માટે વીસ સીસીટીવી કેમેરા પ્લસ દસ પાઉન્સર વીસ સિક્યુરિટી રાખવામાં આવ્યા હતા અને મેળાની એન્ટ્રી વિનામૂલ્યે રાખવામાં આવી છે અને પાર્કિંગની વ્યવસ્થા પણ વિનામૂલ્યે રાખવામાં આવી છે આ મેળામાં અંદાજિત દરરોજના ચારથી પાંચ પબ્લિક મેળાનો લાભ માણી રહ્યા છે મેળાની અંદર આખા મેળામાં નેટ પાથરવામાં આવી હતી સ્ટેજ પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યા હતા લોકો આરામથી બેસીને પ્રોગ્રામ માણી શકે તે માટે પણ આયોજન કરેલું હતું છેલ્લા ત્રણ વર્ષથી મેળાનું આયોજન કરે છે આજુબાજુના પાંત્રીસ થી ચાલીસ ગામના લોકો મેળાનો લાભ લઈ રહ્યા છે સ્ટેજ પ્રોગ્રામમાં જુનિયર નરેશ કનોડિયા મુનાભાઈ તેમજ હિરોઈન રેણુકા રાઠોડ આજુબાજુના ગામના સપોર્ટ પોલીસનો સપોર્ટ બાદ આયોજકોએ ભારે જહેમત ઉઠાવી હતી

વ્યવસ્થા પણ મસ્ત છે parking ની વ્યવસ્થા છે ખાણીપીણીના સ્ટોર પણ ઘણાય છે જેમાં બધું શોધ વ્યવસ્થિત છે બધી ચોખ્ખાઈ પૂર્વક પૂર્વક છે આજે તો જો કે બહુ ટ્રાફિક પણ નથી એટલે બહુ મજા આવી આજે મેળામાં તમારી પાસે કોઈ વધારે સગડી કોઈ કાચું એવું કઈ ના ભાવ બધો reasonable છે અહીંયા અત્યારે જે હોવો જોઈએ એ જ છે ખાલી ભાવ જ મેળો ની કઈ જગ્યા આવેલી ખોરધાર અને મેળા ને કેવી મોજ આવે

અ લાઈક મળે છે બધું મજા આવે છે ને સ્ટેજ ઉપર અમારા હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આ ચાર દિવસથી ડાન્સ પરફોર્મન્સ કરી રહી છું અને મને પહેલી વાર અહીંયા સરદારમાં પરફોર્મન્સ કરીને ખૂબ આનંદ થયો છે અને હું સેકન્ડ ટાઈમથી ભી એવું ઓર્ગેનાઇઝરને વિનંતી કરીશ કે મને અહીંયા આવવા માટે બુક કરે પણ થેન્ક મને બહુ મજા આવી આજના સરદારમાં પરફોર્મન્સ આપતી એન્કિંગ થઈ ગઈ ભારત નમસ્કાર મિત્રો હું મુન્ના મીર અને તમે બધા જુનિયર નરેશકુમર્યા તરીકે ઓળખો છો થેન્ક યુ તો ખુશીની એ વાત થાય છે કે સતત ત્રણ વર્ષો મેળો જે કહેવાય એવા અમારા આયોજકો ભાઈ શ્રી યુલેકસિંહ કે વનશ્યામભાઈ ગઢવી અને પ્રિંશભાઈ પટેલ અમારા ચારે ભાઈઓના સહયોગથી સતત ત્રણ વર્ષ ત્યાં

અહીંયા અમારે એવી વ્યવસ્થા છે કે તમે ક્યાંય મેળામાં ધોઈ ના શકો એવું સુંદર મજાનું વ્યવસ્થિત વરસાદમાં પણ મેળો કરવા હોય તમારા કપડા ભીના ના થાય ના વ્યવસ્થા મિત્રો ની દર્શાવ હોય અને અમારા શ્રી ભાઈ આપણે એક અમારે હાજર નથી એમનું પર ખૂબ ખૂબ કરી આપું છું તો એટલું એટલા જય હિન્દ જય ભારત અમે આયોજક વિવેકસિંહ સિંધવ ઘનશ્યામસિંહ કેર પ્રતાપભાઈ ગઢવી અને પ્રિન્સભાઈ પટેલ અમે આ મેળાનું આયોજન લગભગ ત્રણ વર્ષ ત્યાં કરીએ છીએ અને આ મેળામાં અમને જન્મદિનનો ખૂબ સારો એવો રિસ્પોન્સ મળે છે અને આ મેળાની અંદર અમે બાઉન્સર રાખેલા છે તેમજ અમારે સિક્યોરિટી માટે અમે એક ટીમનું આ આયોજન કરેલું છે તેમજ અમારી સાથે જે માણસો આવે છે તે બધા આનંદ લઈને જાય તેના માટે અમે સ્પેશિયલ સ્ટેજ બનાવેલું છે જે સ્ટેજ ઉપરથી નરેશ કનુડિયા ડુપ્લિકેટનો રોલ ભજવાય છે અને રોમા માણેકનો પણ રોલ ભજવાય છે અને જે પબ્લિકને મજા આવે છે મનોરંજન પણ મળી રહે છે અને એમની સામે અમે સ્પેસની જગ્યા મૂકેલી છે અને આયા હરરોજના માટે ત્રણ થી ચાર હજાર માણસો મુલાકાત લે છે અને બધી સગવડ છે તમ તારે કોઈ પણ ગમે ત્યારે આવી શકે છે અમારી મુલાકાત લઈ શકે છે અમે આ મેળાનું આયોજન બચીસ તારીખ સુધી રાખેલું છે

અમારો સ્ટેજનું પણ સંચાલન જે કરનાર છે એ વ્યક્તિ અમારી સ્ટેજની મર્યાદા પણ રાખે છે કે સ્ટેજમાં પણ કોઈ એવી અવ્યવસ્થા ના થાય કે જેથી કરીને કાલ સવારે નીચે ઉતારવા પડે એટલે એ માટે પણ અમારા સ્ટેજ સંચાલન છે તે સ્ટેજની પૂરી વ્યવસ્થા રાખે છે તેમજ ખાણીપીણીના સ્ટોલ વાળા છે તે ખાણીપીણીના સ્ટોલ વાળા પણ મટીરિયલ સારું વાપરે છે જેથી માણસોને માણસો સાથે કોઈ અવ્યવહાર ના થાય કે જેને પૈસા દીધા છે એ પૈસા દુરુપયોગ ના થાય કે દસ ના પંદર લીધા એવું કોઈ કહી નહીં શકે અહીંયા અને સરદારની જનતા છે અમે સરદારની જનતા ને સારી રીતે ઓળખીએ છીએ અને અમે આ બધી જે પબ્લિક આવે છે એમને સાચવવા માટે અમે બહુ ખૂબ સારું એવું પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે પાર્કિંગ પણ ફ્રી રાખેલું છે એન્ટ્રી પણ ફ્રી રાખેલી છે અહીંયા કોઈ પણ પબ્લિક આવે તો અમારી માટે અમારે અહીંયા આયોજન જે ત્રણ વર્ષથી અમે કરીએ છીએ એમાં અમારે એન્ટ્રી ફી રાખેલી નથી અમે એક રૂપિયો પણ લેતા નથી પાર્કિંગનો એક રૂપિયો પણ લેતા નથી અહીંયા અને મનોરંજન આવી ખાલી મનોરંજન માણે એના માટે અમે સ્ટેજ નું આયોજન કરેલું છે આધુનિક આધુનિકમાં તમે તો બજારોમાં અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે જેથી કોઈ પણ સાને સુપે પણ ચોરી કરે અથવા કોઈ છેડછાડ કરે તો અમને તરત જાણ થાય છે અને તરત અમે ત્યાં પહોંચી આવી છીએ અને મામલો ઠારે ફાડી છે તેમજ આજ સુધી હજી અમારી કોઈ પોલીસ કમ્પ્લેન પણ નથી થઈ અમારે ત્યાં પોલીસનો પણ અમને રિસ્પોન્સ મળે છે કે અહીંયા કોઈ એવું બનાવ પણ ના બન્યો અને ના બનવા દીધો અમે એના માટે અમે પોલીસનો પણ ધન્યવાદ માનીએ છીએ